ઇન્દિરાબેન.
ઇન્દિરાબેન, શું થયું તમારા છોકરા સાથે, કેમ અને
મારા છોકરાને રાતે સંડાસ ઉલટી થઈ, સવારે દવાખાને લઈ ગયેલા. આ પાણી લીધે મારા છોકરાની ડેથ થઈ ગઈ.
આપનું નામ?
છાયાબેન ચૌધરી.
છાયાબેન, પાણીને લઈને કઈ રીતની ફરિયાદ છે, કેટલા દિવસથી અને કોઈ રજૂઆત થઈ તો શું કીધું?
ફરિયાદ છે, પંદર દિવસના ઉપર થઈ ગયા, પાણી ખરાબ જ આવે છે. ક્યારેક પાણીમાં ફીન આવે છે, ક્યારેક પાણી ગઢુડ આવે છે. એનું પાણીનું કંઈ સોલ્યુશન નીકળતું જ નથી. અમારે પાણીનું સોલ્યુશન જોઈએ છે, પાણી અમારે ચોખ્ખું જોઈએ. વારંવાર લોકો માંદા પડે છે અને આ ગટર લાઈનો સાફ નથી કરતા એ લોકો. જ્યારે અમે ફરિયાદ નોંધી આવે છે, હા હા કરીને જલ્દી આવતા નથી. એની કંઈ કમ્પ્લેન જલ્દી નોંધ નોંધી લે છે, પછી આવતા નથી જલ્દી કે હા, અમે મોકલેલા છે આવું ને આ પાણીને એના હું છે, પાણી અમારે કાયમ જ ખરાબ આવે છે.
અચ્છા,
મારું નામ ગજેન્દ્રસિંહ સિસોદિયા.
ગજેન્દ્રભાઈ, સોસાયટીમાં શેની ફરિયાદ આવી અને શું પરિસ્થિતિ સર્જાઈ? જો આરોગ્ય વિભાગ પહેલા હરકતમાં આવ્યો તો આ સ્થિતિ છે?
અમે પંદર એક દિવસથી પાણીની કમ્પ્લેનો એસએમસીમાં ઓનલાઈન કરેલી, પણ એનામાં કોઈ ધ્યાન નહીં આપતું હતું. પછી આ અચાનક આ બનાવ બન્યો. અમારે સોસાયટીમાં એક યુવા જે આ દુનિયા છોડીને ચાલ્યો ગયો. પછી અમે એસએમસીને ઘણી ફરિયાદ, પણ પાણીની સમસ્યા છે અને ડ્રેનેજનું પાણી મિસ થાય છે,
હમ
પણ એના પર કોઈ પ્રશાસન ધ્યાન રાખતું નથી.
અચ્છા, કેટલા લોકો બીમાર થઈ ગયા?
ચાલીસથી પચાસ લોકો.
હમ પછી શું ફરિયાદ થઈ?
ફરિયાદ તો દવાખાના ભરીએ છીએ એટલે એ લોકો આવીને ટીકડા આપી જાય છે, પાણીમાં નાખો ને આ ઓરિયલ પીવડાવો ને એ કરો. હવે એનાથી નિકાલ કેટલા દિવસ, નિકાલ ક્યારે મળશે અમને?
પાણીના સેમ્પલ લઈ જાય છે, શું કહે છે?
પાણીના સેમ્પલ લઈ જાય છે, પાણી ફિટ છે એમ કહે છે.
હમ તો પછી આ પાણી તો તમે
પાણી ફિટ છે તો છતાં તમારી નજરની સામે પાણી છે, એ તમે જોઈ શકો છો.
હમ શું માંગ છે અને આજે અચાનક દોડતા થઈ ગયા કેમ?
અમારી માંગ કશું નથી, અમારી માંગ એક જ છે કે આ પાણીની સમસ્યા નિકાલ થાય અને આ જે ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, જે અમુક ડ્રેનેજનું પાણી લગભગ મિસ થાય જ છે, નાઇન્ટી નાઇન પર્સન્ટ હું કહું છું. સવારે પણ અધિકારીઓને કીધું, પણ અધિકારીઓને હા હા કરે છે, પણ ધ્યાન રાખતા નથી.